હેલો યુટ્યુબ ફેમિલી, જય મામાદેવ બધાને. કેમ છો બધાય? મજામાં મજામાં જ હશો. તો આપણે આવી ગયા છે કમઢિયાળા. જો મામાદેવનું બોર્ડ છે, તો બધાય કોમેન્ટમાં જય મામાદેવ લખી નાખજો. જો આપણે અંદર વ્યાવા છીએ ના, તો મીણા ઘાએ ઘા હાલવા હો. કે ધીમે ધીમે હાલો, ધીમે ધીમે હાલો. અને આમાં તુષાલભાઈ તો છે ને મોર મોર દોડવા મીણા, જોઈ જુઓ. એને બહુ આવવાનો જવાનો હરખ હતો કમઢિયા. ફોનમાં વિડીયા જોતો ને તો એમ કહેતો, મમ્મી આપણે કમઢિયાળા જવું છે, કમઢિયા જવું છે. હવે પછી એની વાહો હું ને મારા બા બે મીણા ઘાએ ઘા હાલવા. અને આપણે પગી ગયા મંદિરે. જો બધા દર્શન કરી લેજો, કોમેન્ટમાં જય મામાદેવ લખી નાખજો. જો આવું કાંક છે મામાદેવ, સરસ મજાનું. મારા પપ્પા અને હિરેનભાઈ બે ધોયડા આવે છે. અમે અહીંયા દર્શન કરવા ગયા તે કોઈક આવી જાય બીજા, તો કીધું ઘડીક ખમી જઈએ આપણે, પછી દર્શન કરશું. પછી ઘડીક ખમીને અમારે પગે લાગવાનું ઘડીક બાકી રાખ્યું ને પછી આવશે હવે એના પપ્પા અને તુષાલભાઈ. બાયુને તો કાંઈ ઓટા ઉપર જવાનું હોય નહીં, એટલે અમે બાકી પગે લાગી. તુષાલભાઈ ને એના પપ્પા બે ઓટે ચડીને પગે લાગી લીધું.